રામ રામ દાયના, તો કેમ છો બધા? મજામાં ને? તો I hope કે તમે બધા મજામાં જ હો ને. આજે આપણે નીકળવાનું છે હનુમાનગઢ, કારણ કે હમણાં પહલી ગઈ ને એટલે પહલી દેવાનું છે. તો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. તો મોટો બાપો ને એ આગળ આવે, એ બધા નાય ને આપણી થઈ ગયા હાવ કમ્પ્લીટ. કેટલા રાજા કમ્પ્લીટ થઈ ગયા પેલા. અને એ જો મોટો બાપો હે, મોટી માં હે, મારી મમ્મી હે, હું હે. તો આપણે નીકળવાનું છે હનુમાનગઢ. તો જોવો બધા તૈયાર થાય. હાલો હાલો, હા, મારે નથી કરવું. હાલો, મોડું થાય. હમ. હાલો, હવે
હાલો, ત્યારે જ થઈ ગયા.
થઈ ગયા ત્યાર બસ, નકર પહલી રિહાઈ ગયા હે.
ઓ પગની તો વહી ગઈ તારી થોડી આ.
હાલ ધર્મેશ નતા ઉતારે.
ડોસો આવે છે.
હા, છે મારો મોટો બાપુ અને મોટી બા.
મોટો બાપ મોટી માં બગડાને લાફી ખાવા જાવ તો મોટા બાપી કડકાઈ કરે.
હા,
તો કઈ બગડાને લાફી ખાવા જાવ.
કડકાઈ તો કરે ને.
એમાંય ધ્યાન રાખે.
અને આ છે મારા મમ્મી, આ છે મારા મમ્મી. અને આ હું થઈ ગયો કમ્પ્લીટ. તો હાલો પછી માર નથી પહેરવું. હાલો, તો જો અમે બધા કીધું આપણે ના જઈને બ્લોગ બનાવશું. ફેમિલી આખી થઈ ગઈ કમ્પ્લીટ પહેલી દેવા જવા માટે. આ છે આપણું ઘર. ઘરને સામે પણ છે જામફળી. દોરી ધજાઈને ખમા. ઘણા ટાઈમ પછી લઈ લીધી હતી મેના રાણીની રાઈડ આપણી. હાલો હવે કઈ કેતો નથી. કઈ કલાક થાય ફક્ત. સત્તા પર જવાનું છે. ફાઇનલી મેના રાણી લઈને નીકળેગા આપણી હનુમાનગઢ. કઈ આગળ છે મોટો બાપો. હવે જો એવડું બધું થોડું ઘણું પાણી જાય ને એ જોવે ને એને મારી મમ્મી મોટીમાં ઉતરી ગઈ કે આપણે એને કે બેહવું નથી કે હું કે કાઢે લે પછી દી કે બે લે. બોલો, ભાઈલા આવી અમે મેના રાણી આપણી ઘણા ટાઈમ પછી રાઈડમાં લીધી હો.
હા, બરે જાય.
વર્ગી ભાઈ હવે હું એનું કોણ ભીમભાઈને કહું, એમાં કઈ આવે નહીં.
પાણી પછી લાગે એટલે તો ભરવાના જ છે. આવડી એવડી સોયાબીન ટીપાહુ નહીં આવે
ઓલું બસ કઈ.
પાણી ભર્યા ત્યાં પાણી ભર્યા. બાપ નો છે માંડવીમાં યાદ દેવ એની ખીલા ટીંગાઈ ગયા હતા લીલા કાસુડા.
પેલી ગાંઠના ફાલે ઓછો બેહે.
તડકો જરાક પડ્યો તો એ કંઈક જરીક થયો.
હા, હા, તાવ પડવાનું.